હું જે કાંઈ વાતો કરીશ ને એ આપ દરેકને હસાવવા માટેની વાતો કરીશ, એટલે કોઈ બંધ બેસતી પાઘડી ન પહેરતા બાપ. બધી મનોરંજનની વાતો. જો બે બહેનો જોડે આયા, હે વાહ વાહ, જય સ્વામિનારાયણ. આવો, બહુ રાજી થયો. આગળ મકોડાય બતાવું, જોજો ને. પણ મારે જે વાત કરવી છે, મારા શબ્દો ઉપર ધ્યાન આપજો. એક જણો લીમડાના ઝાડ ઉપર ચડી ગયો, અહીંયા ચકલીએ માળો કર્યો હતો. તે ચકલીનો માળો કબૂતરના માળામાં મૂકીને કબૂતરનો માળો ચકલીના માળા. મેં કીધું હું કરાજ? મને કે શ્રીજી સ્વામીની કથામાં ગયો હતો ને, તો શ્રીજી સ્વામીએ માળા ફેરવવાનું કીધું. તારો બાપ આ માળા ફેરવું કીધું સ્વામીજીએ? મરી ગયા, તુલસીને ફેરવવાનું કીધું. મને કે આજે એકાદશી છે એટલે એકસો ને આઠ માળા ફેરવવાનો સૌ. તો મેં કીધું પંખીડા ગયા, કાગડા હશે અહીંયા કબૂતરા પૂગી જાહે ને કબૂતરા હશે અહીંયા પોપટિયા પૂગી જાહે. કીધું કશું ને સાંભળ્યું કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું. અખાના છપ્પા એક સમયમાં ભણવામાં આવતા હતા. વ્યાસપીઠ ઉપરથી સંતો કંઈક બીજું કહે છે, માણસો સાંભળે છે બીજું, અને ઘેરે જઈને આચરણમાં કંઈક ત્રીજું ઉતારે છે. ગાયને ન કહેવું પડે ગાય થા, ભેંસને ન કહેવું પડે ભેંસ થા, બળદને ન કહેવું પડે બળદ થા, માણસને કહેવું પડે છે માણસ થા. ચાંદખેડા સિવાય હજી રોકાવું છે. તો કાર્યક્રમની આપણે શરૂઆત કરીએ. આ માઇક ટેસ્ટિંગ હતું, કારણ કે માઇક અને વાઈફ ગમે ત્યારે બગડે. માઇક બગડે રિપેરિંગ થાય, માઇક બે રાખી શકાય. માઇકને બોલતું બંધ કરવું હોય તો આમાં સ્વિચ આવે, માઇકની સામું બોલી શકાય. અખતરો કરજો ને ઘેર જઈને, ઢીકા ભેરા ગાભા કાઢી નાખે કે નહીં તમારા ભાઈ? ભાઈ અત્યારે તમે આવા છૂટતી, અત્યારે હું કામ દાંત કાઢી શકો? ખબર છે બૈરાઓ જુદા બેઠા એટલે. બાકી પત્નીને બાજુમાં બેહાડીને તાકાત છે તમે દાંત કાઢી શકો? જરાક હે હે કરો, હું બાકડા જેમ હે હે કરો. એટલે આજે આપ દરેકને હસવાનો અવસર મળ્યો છે, તો છૂટથી હસી લેજો. સવારે તમારું જે થવું હોય થાય.
અનુભવી હોય દાંત કાઢ્યો. તો દરેકને જીતુભાઈ દ્વારકાવાળાના જય સ્વામિનારાયણ. કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ. શબ્દો ઉપર ધ્યાન આપજો. જે કાંઈ વાતો કરીશ આપ દરેકને હસાવવા માટેની વાતો કરીશ. કોઈ બંધ બેસતી પાઘડી પહેરતા નહીં. કોઈના ધંધાનું નામ આવી જાય, કોઈને જ્ઞાતિનું નામ આવી જાય, કોઈનો વેપાર આવી જાય વચ્ચે, કોઈના રૂપનું વર્ણન થઈ જાય, ફક્ત બધી હસી ખુશીની વાતો. તો કાર્યક્રમની શરૂઆત કરવી છે મારે. શબ્દો ઉપર ધ્યાન આપજો. મારો એક મિત્ર હમણાં ઘડિયાળ લઈને આવ્યો. મેં કીધું ઘડિયાળ લીધી? મને કે હા. મેં કીધું કેટલાની? મને કે લીધી ત્યારે દુકાનવાળો નહોતો, કોકની ઉપાડી આવ્યો એમ નથી કહેતો. ઘડિયાળની વાત આવી એટલે એક વાત કરવાનું મન થાય. ઘડિયાળમાં ફૂલ નથી, કાંટા છે. ઘડિયાળમાં ફૂલ નથી, કાંટા છે. એટલે આપણે કોકને પૂછીએ કેટલા વાગ્યા. ઘડિયાળમાં ફૂલ નથી, કાંટા છે. એટલે આપણે કોકને પૂછીએ કેટલા વાગ્યા. કાંટાનો વિષય છે ને, વાગવાનો વિષય છે. એક ભાઈ મને હમણાં કહેતા હતા, જીતુભાઈ તમારા તમારા ઘરની આજુબાજુ કોઈ લાંબી બાઈ રહે છે? લાંબી બાઈ. મેં કીધું લાંબી બાઈનું તારે શું કામ છે? મને કે દવાખાને ગયો તો ડૉક્ટરે કીધું તું મેલેરિયાના મચ્છરથી બચવા લાંબી બાઈના કપડાં પહેરો. બુદ્ધિ વગરના આ લાંબી બાઈ જળકઢા. આ બહુ અઘરી આઈટમ હું ભટકાઈશ હો, સાચું કહું. અમદાવાદના સિટી બસ સ્ટેન્ડમાં બે જણા ઊભા હતા. તમારે કયા નંબરની બસમાં જવું છે? તો કે ચાર નંબરની. તમારે? તો કે આઠ નંબરની. એમાં અડતાલીસ નંબરની બસ આવી. એ કે આપણે બેન ભેગી આવી ગઈ. બે ચડી ગયા બુદ્ધિ વગરના. પણ ચાંદખેડાને આંગણે પટેલ પરિવારમાં ભાગવતજીનું આયોજન, જ્યારથી આપને એમ થાય કે પિતૃઓની પાછળ ભાગવત કરવી છે એવો વિચાર આવે ને ત્યારથી જ પિતૃઓનો મોક્ષ થઈ જાય છે. સાહેબ, વિચાર આવે ને ત્યારથી. હું બહુ આ પરિવારને વંદન કરું છું, રાજી થયો. ત્રણ વર્ષ પહેલાં ભરત ભગત મેં પિતૃઓ પાછળ ભાગવત કરી હતી, મોટે પાયે સપ્તાહ કરી હતી, હજી હપ્તા હાલે છે. આજના કાર્યક્રમમાં જેટલા અત્યારે બહેનો આવ્યા છે ને, બહેનો બહુ સુખી છે, કારણ કે બાળકો બધા ભાઈઓ પાસે છે. જો અમારે મુન્ને એના પપ્પા વગર હાલે જ નહીં હો. એમ કરીને પપ્પાને દઈ દે, પપ્પા હરખ ફદુડો રેખડા કરે આખો દી.
અમારે કાઠિયાવાડમાં બેનો રાંદલના લોટા તેડે, પછી છોકરા ન તેડે. પગલીનો પાડનાર દેને રન્ના દે, વાંજિયા મેળા મારે દોયલા. રાંદલના લોટા તેડે, પછી ખોળો પાથરીને પ્રાર્થના કરે. સાચા ભાવથી પ્રાર્થના કરો તો પગલીનો પાડનાર દીએ. દીકરાનો જન્મ થાય, બે વર્ષનો થાય, ધીરે ધીરે દિવાલ પકડીને હાલતો થાય ને તો કચરા પોતા કરે તો માં શું કે, આ ગોરે ને હમણાં હજી કચરા પોતા કર્યા, આખા ઘરમાં પગલા પગલા કરી નાખ્યા, તે જ માગ્યો તો પગલીનો પાડનાર દેને રના દે. અને હવે પગલા કરી પાછો પોહાતું નથી. હોશિયારી તો કરવી જ નહીં ખોટી, બહુ સમજીને માગવું. હા, આ તો આ વાતો સમજવા જેવી છે. પગલીનો પાડનાર દેને રને, તમે જ માગ્યું, પગલીનો પાડનાર ભગવાને દીધો, હવે પગલા પાડી પાછું પોહાતું નથી. સમજવા જેવું છે. હા, પણ મારે જે બે ચાર નાની નાની વાતો કરવી છે, આવું વચમાં વચમાં થોડું ઘણું આવ્યા કરશે. અઢી ત્રણ કલાક આપણે આનંદ કરશું સાથે મળીને, પછી જેવો આનંદ. હા, તો મેં વાત કરી હતી કે જ્યારથી આપને એમ લાગે કે પિતૃઓની પાછળ ભાગવત કરવી છે ત્યારથી જ પિતૃઓનો મોક્ષ થઈ જાય છે. બીજી વાત, ભવો ભવને પુણ્ય કર્યા હોય ને ત્યારે આપણે આંગણે આવો અવસર આવે છે. બાપુજી ગુજરી ગયા, જિંદગીમાં કોઈ દી યાત્રા નહોતી કરી શક્યા. દીકરાને એમ થયું બાપુજીના અસ્થિ ગંગાજીમાં પધરાવીએ. હે, ચાંદીની ડબ્બીમાં બાપુજીના હાડક્યા ભેગા કર્યા, પતિ પત્ની હરિદ્વાર ગયા. આમાં હરિદ્વાર ગયા છે ને ખબર રહેશે, હરકી પેઢીમાં તમે ઊભા રહ્યો ને ગંગાજી ઊંધે માથે જાય હો સ્પીડમાં. ઓલે હાકર પકડીને ડૂબકી મારવી પડે, જો હાકર મુકાઈ જાય તો બારમું તેરમું જ ભાગમાં આવે. હરિદ્વાર ગયા હશે ને, હરકી પેઢી જોઈ હશે ને, ગંગાજીની સ્પીડ ખબર હશે. હાકર પકડીને ડૂબકી મારવી પડે, હાકર મૂકી દ્યો તો ગયા. દીકરો ઊંડા પાણીમાં ગયો, હાકર પકડીને ડૂબકી મારી, બાપુજીના હાડકાની ચાંદીની ડબ્બી ગંગાજીમાં મૂકી દીધી. આ બાજુનો ખૂણા ઉપર એના પત્ની સ્નાન કરતા હતા. એ ચાંદીની ડબ્બી પાણીમાં આગળ ગઈ, એના પત્નીના પગમાં જરાક ડબ્બી ભટકાણી. <laughs> બૈરાઓનો સ્વભાવ છે ને, લઈને હાડલાને છેડે બાંધી લીધી. પછી આવ્યા ઘરે, અઠવાડિયા પછી વાતમાંથી વાત નીકળી, સાંભળ્યું આપણે ગંગાજીમાં નાતા હતા ને ત્યાં ચાંદીની ડબ્બી મળી. હે, ગંગાજીમાં નાતી વખતે ચાંદીની ડબ્બી દેખાડતો દેખાડતો હાડલાને છેડે બાંધી હતી, છોડીને જોયું તો બાપને હાડક્યા. ભાગશાળી હોય તો ગંગાજીમાં જાય, નકર પાણીમાં થઈને પાછા ઘેરે આવે. તમારી શું તાકાત છે? તમે અહીંયા બેહીને સાંભળી શકો ને અમારી શું તાકાત છે? અમે અહીંયા બેહીને બોલી શકીએ. આ તો પિતૃઓના આશીર્વાદ હોય, ગુરુ મહારાજના આશીર્વાદ હોય, સંતોનો રાજીપો હોય આપણી ઉપર, તો તમે અહીંયા બેસીને સાંભળી શકો ને અમે અહીંથી બોલી શકીએ. ભાઈ ભાઈ, સમજાણું? બેનો તરફથી જવાબ નથી આવતો બરોબર. એ હજી વાતોમાંથી નવરા નથી થતા હજી. જો જો એ તમારો સત્સંગ પૂરો થાય તો મારો ચાલુ થાય. પછી એકદમ શાંતિથી સાંભળવા જ બેસી જવાનું. પછી પછી કોઈ જય સ્વામિનારાયણ પછી નિરાતે કરવાનું, સાંભળવાનું એટલે સાંભળવાનું. હા, અવળો મોટો માથાનો વાળનો અંબોળો કરે, પાંચસો રૂપિયાનું બકલ નાખે, હે પોતે તો જોઈ નથી હકવાની. બીજી ગરીબ માણસની બાયુનો જીવ બારવા હાટું કરો ને, હા શું કહેજો. આજ તો કહીએ દઉં જેટલું આવડે એટલું, જે થવું હોય થાય. આજે ઓલી મીણબત્તીથી આરતી કરીને લાઇટું બંધ કરીને હરિદ્વારના હરકી પેઢી ઉપર આરતી કરતા હોય ને સાંજે, એવું દ્રશ્ય હતું હો ભાઈ ભાઈ. આજ હું આરતી કરું ઉપર મેં દ્રશ્ય જોયું ને હરિદ્વાર દેખાતું હતું, ક્યાં બાત હે, વાહ, બહુ રાજી, બહુ. આ હજી આ સમૂહ આરતીનો જે વિચાર આવ્યો ને એ તો મને બહુ ગમ્યો. હા, નાનકડી મીણબત્તીથી આમ આમ ભાઈ ભાઈ હરિદ્વારનું વાતાવરણ હતું આરતીનું, બહુ રાજી થયો ભાઈ. પછી અમુક અમુક અવસરો છે ને આવા પછી આપણે નથી મળતા, હું આપને કહું. એ હમણાં એક દાદા ભાગવત કથા સાંભળતા સાંભળતા ગુજરી ગયા, બોલો, મંડપમાં કથા સાંભળતા સાંભળતા. મેં કીધું ડાયરેક્ટ સ્વર્ગમાં જ ગયા હોય દાદા, બોલો. એના છોકરા પાસે હું બેસવા ગયો, મેં કીધું બાપુજી સ્વર્ગમાં ગયા. મને કે ધૂળ સ્વર્ગમાં ગયા. મેં કીધું કાં? ભાગવત કથા સાંભળતા સાંભળતા મંડપમાં ગુજરી જાય સ્વર્ગમાં જાય. મને કે સ્પીકર માથે પડ્યું. ઓલી સ્પીકરને ઠેસિયું ભરાવી હતી પેકિંગ માટે, તે ભાભલો અકોણો હતો, બેઠો બેઠો ઠેસિયું કાઢતો હતો. છેલ્લી ઠેસી નીકળીને આવ્યું ભૂડું દીન માથે, આ સ્વર્ગમાં ન જાય. આ આ નાની નાની વાતો છે પણ સમજવા જેવી છે, આપને કહું તો. વાત હું એ કરતો તો લંકાપતિ રાજા રાવણે વિભીષણને ધમકાવીને કીધું કે વિભીષણ, રહેવા માટે મોટો બધો બંગલો આપ્યો, તારું ખાવાનું પૂરું કરું છું. તે બંગલા ઉપર રામ શબ્દ લખ્યું, દુશ્મનનું નામ કેમ લખ્યું? અને એકસો ને આઠ દાણાની માળા લઈને હવાના પોરમાં રામ રામના જાપ કરે છે, દુશ્મનના જાપ કરે છે. વિભીષણજી થોડો સમજણો માણસ, મોટા ભાઈ તમારી સમજ શક્તિમાં ફેર છે. રામ લખ્યું એ બરોબર છે, રામ રામના હું જપ કરું એ બરોબર છે, પણ તમારા દુશ્મનના જાપ નથી કરતો. કોના જાપ કરસ? તમારા મારા ભાભીના જાપ કરતો તો રાવણ મંદોદરી, રાવણ મંદોદરી, રાવણ મંદોદરી. પણ સમય બહુ વધારે જાતો હતો ને નામ થોડુંક લાંબુ થતું હતું, એટલે મેં રાવણનો રા લીધો અને મંદોદરીનો મ લીધો, એટલે હું રામ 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 રામનું રટન કરતો હતો. હે, જેવા જેવા માણસો મળે ને એવી વાતો મળે.
બોલો, ગાયને માતાજી કહેવાય ને, બળદને પિતાજી, સારી કન્યાને સુકન્યા કહેવાય, સારા વરને કાંઈ સુવર હોય ભલે ને કહેવાય નહીં. અમુક વસ્તુ કીધા જેવી છે, એ જ મારે વાતો કરવાની છે, મારા શબ્દો ઉપર ધ્યાન આપજો. ભગવાને આ સૃષ્ટિની રચના કરી તો સૌથી પહેલા પશુઓને બનાવ્યા, આડા બનાવ્યા, ગાય, ભેંસ, ઘેટા, ઘોડા, ગધેડા, હાથી, વાઘ, વરુ, રીંછ, દીપડા, ગેંડા, હરણ, હિપો, બધાને આડા બનાવ્યા. બનાવ્યા આડા, હાલે સીધા. ઢોર કોદી માણસને ભટકાણો? માણસ ભટકાય. ભગવાનને એમ થયું કે હજી કાંઈ ઘટે છે, ભગવાનને માણસને બનાવ્યો, સીધો બનાવ્યો, હો હાલે આડો, ચાંદખેડા સિવાય. આડા કેવા હાલે? એક ભાઈ દરજીની દુકાન ગયો, પેન્ટની સિલાઈ કેટલી? પચાસ રૂપિયા. પાયજામાની તો વીસ રૂપિયા, ચડ્ડી બનાવીએ તો પાંચ રૂપિયા, ચડ્ડી સીવો. દરજી માપ લેવા ગયો, ચડ્ડી લાંબી કેવડી રાખવી? તો નીચે સુધી જવા દે. દરજીને ત્રણ દી સુધી તાવ આવ્યો. આ માણસ હાલે ને આડા હાલે, આવા હાલે. જય સ્વામિનારાયણ. સોફો મજબૂત રાખજો. તમે મોડા આવ્યા કે હું વહેલો આવી ગયો? અમારે એક ભાઈ હમણાં વીટ, એ બેનો સાંભળજો, અમારે એક ભાઈ હમણાં વીંટી કઢાવી. કેવા વીંટી, પણ મોટો બધો વીંટો હતો પાંચ તોલાનો. જમણવારમાં આવ્યો છે ને, અહીંયા શ્રીખંડ આપો, અહીંયા દાળ ભાત આપજો, અહીંયા પાપડ આપજો, વીંટી દેખાડતો જાય. એમાં બહેનોની લાઈનમાં પીરસો. બહેનો બહુ સુખી સંપન્ન હતા, પાંચ પાંચ તોલાના હોનાના લોકેટ બનાવ્યા હતા પહોંચા. તે બહેનોની લાઈનમાં ગયો, બેને શ્રીખંડ આપો, બેન કે મરી ગયો વીંટી દેખાડે. હે ઓલા બેન કે મારે નથી ખાવો, તો વીંટી દેખાડતો પોચો દેખાડો લે. એ બહેનોની તૈયારી તો ગજબની હો, મારે નથી ખાવી કે. બહેનોની તૈયારી કેવી તમને કહું, આપણે બેસતા વર્ષે જય સ્વામિનારાયણ કરવા જવું હોય ને, સાલ મુબારક કરવા, જય શ્રી કૃષ્ણ કરવા, જય સ્વામિનારાયણ કરવા, તો એક દીમાં તો કંઈ બધે પુગાય નહીં. હું ત્રીજે દિવસે ગયો એક ઠેકાણે, તો બેન મને કે જીતુભાઈ તમને ભેળ ફાવશે? ભેળ? ભરત ભગત ભેળ તો મને અંતરથી વાલી હો. મેં કીધું આપો આપો. ભેળ લીધી, આખી ડીશ લાલ લીલી ચટણી બનાવી દીધી, આખી ડીશ ભેળની ઉલાડી ગયો હું તો. મને કે બીજી વાર આપો, મેં કહું આપો આપો. બીજી વાર ભેળ લીધી, અંદરથી ઘૂઘરો નીકળો. ભેલમાં કોઈ દી ઘૂઘરા ન હોય. પછી ખબર પડી કે ઓલા બે તે વર્ષે બધા મહેમાન બેહવા આવતા હોય ને, બધા મહેમાનને નાસ્તા દીધા હોય, તે મહેમાન કે બધો નાસ્તો તો ખાઈ ન જાય, તે કોકની ડીશમાં હેઠો વહીતો તો નાસ્તો એ તપેલામાં ભેરો કર્યો, તમને ભેળ ભાવશે ભેળ. એ આમ તો ખબર ન પડે તો ઓલો ઘૂઘરો નીકળો ને. બહેનોની બુદ્ધિને વંદન કરીએ. પણ આની ઉપરથી એક વસ્તુ આપણે એ શીખવા જેવી છે બહેનો પાસેથી, ભલે હેઠું તો હેઠું, પણ સંતોની ક્ષણ અને અનાજનો કણ કોઈ દિવસ બગાડવો નહીં. બહેનો પાસેથી આ વસ્તુ શીખવા જેવી, ભલે હેઠું તો હેઠી ભેળ દાબી દીધી, પણ અનાજનો કણ અને સંતોની ક્ષણ કોઈ દિવસ બગાડવી નહીં. તમે અત્યારે બધા જમવા જાઓ છો, બુફેમાં જમો છો ને, તો હું આપને કહું, પેટ ભરીને જમવાનું, પ્લેટ ભરીને નહીં. ભલે ત્રણ વખત ધક્કો ખાવો પડે લેવા હાટું થઈને, ત્રણ વખત ચાર વખત જવાનું, પેટ ભરીને જમો, પ્લેટ ભરીને નહીં. જો તમે એક તમારી થાળીમાં હેઠું મૂકો છો તો તમે રોજ એક ગરીબ માણસને ભૂખો રાખવાનું પાપ કરો છો. ખાસ ધ્યાન રાખજો. સારી વાત હોય તો તાળીથી વધારજો. મને એમ થાય કે દ્વારકાથી ચાંદખેડા સુધીનો મારો ધક્કો. આવો યજમાન.